વિશ્વ વસ્તી દિવસની તારીખ અગિયાર જુલાઈથી અઢાર જુલાઈ સુધી ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે આરોગ્ય વિભાગ દ્વારા વિવિધ આરોગ્યલક્ષી કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ઉજવણી અંતર્ગત ભરૂચ જિલ્લા આરોગ્ય વિભાગ દ્વારા અંકલેશ્વરના ગડખોલ ગામના સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે આજ રોજ કુટુંબ નિયોજન ઓપરેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કેમ્પમાં સામૂહિક આરોગ્ય કેન્દ્રના સુપ્રિન્ટેન્ડન્ટ ડોક્ટર બિનોય શર્મા, જીતાલી પીએચસી સેન્ટરના મેડિકલ ઓફિસર ડોક્ટર નિતેશ જાંબુકિયા, સુરતના ગાયનેક ડોક્ટર નરેન્દ્ર વાઘેલા ઉપસ્થિત રહ્યા હતા અને ગાયનેક ડોક્ટર નરેન્દ્ર વાઘેલા દ્વારા અગિયાર જેટલી મહિલાઓનું વિનામૂલ્યે કુટુંબ નિયોજનનું ઓપરેશન કરવામાં આવ્યું હતું. આ કેમ્પમાં ઓપરેશન કરાવનાર અગિયાર મહિલાઓને ભાડું અને ભરણપોષણ મળી કુલ રૂપિયા એક હજાર ચારસોની સહાયની ચૂકવણી કરવામાં આવી હતી. આ પ્રસંગે સીએચસી સેન્ટરનો નર્સિંગ સ્ટાફ સહિત કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
હું ડોક્ટર નિતેશ જાંબુકિયા, મેડિકલ ઓફિસર, જીતાલી. આજરોજ તારીખ અઢાર સાત બે હજાર પચીસના રોજ સીએચસી ગડખોલ ખાતે ફેમિલી પ્લાનિંગ કેસનું આયોજન કરવામાં આવેલું હતું, જે આપણે વર્લ્ડ પોપ્યુલેશન ડે નિમિત્તે તારીખ અગિયાર સાત બે હજાર પચીસથી અઢાર સાત બે હજાર પચીસ અંતર્ગત કેમ્પ કરવામાં આવેલ છે. આ કેમ્પમાં બહોળી સંખ્યામાં લાભાર્થીઓએ ભાગ લીધેલ છે. આ ઉપરાંત વર્લ્ડ પોપ્યુલેશન ડે અંતર્ગત તારીખ અગિયાર સાત બે હજાર પચીસથી તારીખ અઢાર સાત બે હજાર પચીસ સુધી વિવિધ રેલીઓનું આયોજન કરવામાં આવેલું હતું. લાભાર્થીઓને આઈયુસીડી, પીપીઆઈયુસીડી વગેરે પદ્ધતિઓ વિશે સમજણ આપવામાં આવેલી હતી અને એનો લાભ લેવા બહોળી સંખ્યામાં માણસો, જાહેર પબ્લિકને કહેવામાં આવ્યું હતું.